હા, ગોર મહારાજ મોહનલાલ વેણીલાલ નાગર, રામપરા ટૂંકી ગાર્ડન મિલ. માનવંતા યજમાનોને જણાવવાનું કે તારીખ 6/5/2024 સોમવાર પહેલાં તમે તમારા દીકરા દીકરીના લગ્ન કરી શકો છો, એમાં કોઈ બાદ નથી. હવે શુક્રનો અસ્ત છે તે 6/5, શુક્રનો અસ્ત 6/5/2024ના સોમવારના રોજ પૂર્વ દિશામાં અસ્ત થાય છે અને ઉદય 28/6/2024ના દિવસે પશ્ચિમ દિશામાં થાય છે. ગુરુનો અસ્ત 8/5/2024ના બુધવારે ગુરુનો અસ્ત પશ્ચિમ દિશામાં થાય છે અને 30/5/2024એ તે પૂર્વ દિશામાં ઉદય થાય છે. પરંતુ 6/5/24 પહેલાં તમે તમારા દીકરા દીકરીના લગ્ન વિના સંકોચે કરી શકો છો, કેમ કે જે છે તે 6/5 પછી છે, પરંતુ જે કમુરત કહેવામાં આવે એવા 6/5 પછી છે, એ પહેલાં તમે લગ્ન કરી શકો છો. એમાં કોઈ બાદ નથી, કોઈ શંકાને સ્થાન નથી. જય શ્રી કૃષ્ણ.